આજરોજ તારીખ છવ્વીસ જાન્યુઆરીના રોજ ભારતનો રાષ્ટ્રીય તહેવાર એટલે પ્રજાસત્તાક દિવસની આખા દેશમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, જેમાં આજે તળાજામાં આવેલ યુનાઇટેડ ફૂડ્સ નિહાલભાઈ ભુરાણીની ફેક્ટરી રામપરા રોડ ખાતે આજે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ જ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આ કાર્યક્રમમાં સાંગાણા ગામના અંબિકા આશ્રમના સંત શ્રી રમજુબાપુ તેમજ મહુવાના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી એવા આરસીભાઈ મકવાણા તેમજ તળાજા શહેર ભાજપ પ્રમુખ એવા આઈ કે વાળા તેમજ નૌશાદભાઈ ભુરાણી, નિહાલભાઈ ભુરાણી સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ તળાજા શહેરના નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે હોમગાર્ડ જવાનો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અંબિકા આશ્રમના સંત શ્રી રમજુ બાપુના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે આ કાર્યક્રમમાં આવેલ તમામ મહેમાનો અને નગરજનોને નિહાલભાઈ ભુરાણી તરફથી એક ગિફ્ટ પણ આપવામાં આવી હતી અને ચા અને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
मेरा धर्मा तू, तेरा सब कुछ मैं, मेरा सब कुछ तू। हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे ला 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 ला, तेरी गलियों में चला कर नफरतों की गोलियां लूटते हैं मेरा धर्मा तू, तेरा सब कुछ मैं, मेरा सब कुछ तू। हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जां भी देंगे ऐ वतन तेरे लिए। तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे ऐ।
સુરુભાઈને એમ કે બાપુને કે ક્યાં પહોંચ્યા, બાપુને કે ક્યાં પહોંચ્યા, એમની ખોટ દેખાય છે ગુલુભાઈ પુરાણીની. આજે એની ખોટ બહુ મોટી છે, પણ નિહાલભાઈને અને બધા ભાઈઓને એવી શક્તિ આપે ભગવાન કે એની ખોટ નિહાલભાઈ પૂરી દીધી છે. અને આપણા માજી મિનિસ્ટર, અત્યારે ભાવનગર જિલ્લા ભાજપાના પ્રમુખ આરસીભાઈ મકવાણા, જીતુભાઈ વાળા, આર કે આઈ કે સુરેન્દ્રસિંહ, નિહાલભાઈ, એ આખો ભુરાણી પરિવાર અને મહાદેવથી માંડી અને તમામ તળાજાના નાગરિકો દાજભાઈથી માંડી અને અમારો નાણાવટી સુધી, ભૂદેવથી માંડી અને આવા કાર્ય થાય અને આવા કાર્યમાં સમસ્ત ભારતીયો સમસ્ત ભારતીયો ભેગા મળી આવું ધ્વજવંદન કરે. માન્ય શ્રી મોદી સાહેબે આજે લાલ કિલ્લામાં અત્યારે એમનો પ્રોગ્રામ ચાલુ જ છે અને ઈશ્વરને એવી પ્રાર્થના કરું કે અમારા હિન્દુસ્તાનની એકતા ન તૂટે અને અખંડિતતા રહે અને અમારો દેશ આઝાદ થયો એથી વિશેષ આઝાદ થાય, આવો મારો આશીર્વાદ આપ સૌને મારા જય સિયારામ, જય અંબે.
કે આઝાદીના લડવૈયા, મુખ્ય લડવૈયા તરીકે ઘણા બધા આઝાદી અપાવવામાં મહાપુરુષોએ મહત્વની ભૂમિકા, એમનું યોગદાન.
ભુરાણી, એના સારથી એટલે તમ સૌ. અઢાર વર્ષની ઉંમરે પ્રેમનો માર્ગ પકડ્યો, એ પ્રેમના માર્ગના સારથી એટલે તમે બધા. પચીસ વર્ષની ઉંમરમાં સમાજ માટે આવ્યા અને આ સેટઅપ કર્યું, આ ફેક્ટરી, આ તમે જે જુઓ છો, આજે પાંચસો જણાનો રોજગાર છે. એ નિહાલભાઈ ભુરાણીના સારથી એટલે તમે બધા. ચાલીસ વર્ષની ઉંમરે જ્યારે બલિદાન માંગ્યો, એ બલિદાનને સ્વીકાર, કેમ કે બલિદાન એક જાતનો પ્રેમ જ છે, અને એ બલિદાનને સ્વીકારવા વાળાના સારથી એટલે તમે બધા, તમે સૌ. આજ પચાસ વર્ષની ઉંમરે સૌ ત્યાગ કરીને, સૌથી પહેલા પોતાના પરિવારનો ત્યાગ કરી સમાજ માટે ઊભા રહેવા માટે થઈ, રોજ સવારે ઉઠીને પાંચસો ફોન ઉપાડવા થઈ કે તારું ભલું થાય ઈ કરવા બદલ આ નિહાલભાઈ ભુરાણીના સારથી એટલે તમે બધા. તમે જ્યારે અહીંયા ઊભા હોય ને ત્યારે તમે કોઈ બોલતા હોય તમારા શબ્દ ઉપર હોય, પણ શબ્દ તમારે ક્યાંકથી આવતા હોય, એવું મારું માનવું છે. એટલે પાછળ તમે બેઠા છો એ બધાને એક વસ્તુ કહું છું કે એ નિહાલ ભુરાણીનો અંશ એટલે હું, અને આજે હું તમ સૌને નમન કરું છું. સૌથી પહેલા મારું નમન તમને છે, એની પછીનું મારું નમન તમારી અંદરના કૃષ્ણને છે, એની પછી અને અથવાનું કોઈ હોય એનું નમન એના અલીને છે, એની પછી અથવા હોય તો એના ઈસાનું છે અને એના ગુરુ નાનકનું છે.
સમય વીતી ચૂક્યો, આવી ચૂક્યો, આવશે. સ્થળ એ છે કે આજ આપણી સામે છે અને આ સ્વર્ણમાં મારી પાસે તમારી માટે ખાલી એક જ વસ્તુ છે કે હાથ જોડીને મારું નમન અને આભાર. હવે મારે વાત કરવી છે, આ બધા સાથીઓ તમે આટલા સમયથી બધી રીતે આજે પણ જોડાયા છો. એક માણસનો લક્ષ્ય છે, મારો પણ છે, અને એની માટે મેં સમય મર્યાદા પણ મૂકી છે. એ સમય મર્યાદાના બે હજારની ત્રીસની છે. અમારા ફાધરને ખબર નહોતી, આજે એમના શૂઝ પહેરીને આવ્યો છું. પાંચ વર્ષમાં એક સ્કૂલનું સ્થાપના કરવી છે આપણે. આ પાછળ મારી બેનો બેઠી એની માટે ખાસ છે. તમને ખબર હોવી જોઈએ કે કાલ સવારે આપણે અહીં પીનટ બટર બનાવીએ તો શું લેવા બનાવીએ છીએ, એનો ક્યાં ઉપદેશ હશે. અને કોઈ સ્કૂલ આપણે એવી નથી બનાવી જે છે હર કોઈ એની મસ્જિદમાં જઈને, હર કોઈ એના ગિરજાઘરમાં જઈને પ્રાર્થના કરતા હોય કે કલ્કીનો અવતાર ક્યારે આવશે, કે ઇમામ મહેંદી ક્યારે આવશે. તો ચલો એક પ્રયત્ન કરીએ, એક સ્થાપના એવી કરીએ કે એવો પરિશ્રમ એવો કરીએ કે એવી શાળા બનાવીએ કે જ્યાં કદાચ કૃષ્ણને જન્મ લેવો હોય તો એ બની શકે અને ત્યાં આવી શકે. અને એની માટે આ સૌ જેટલા પણ અહીંયા છે, આપણે એક પ્રયત્ન એવો પ્યોર હાર્ટથી, પ્યોર મગજથી, પ્યોર દિલથી રોજ સવારે ઉઠીને પોતાની જાતને એક રિમાઇન્ડ કરીએ કે આજ સવારે હું અહીંયા કામ કરવા આવું છું, એનું કારણ એ છે કે હું કૃષ્ણને લાવવા માંગુ છું. મંદિરમાંથી પ્રાર્થના તો પહોંચશે, પણ મહેનત આપણા હાથની છે, એની આપણે કરવાની છે. જય હિન્દ, જય ભારત.
હેપી રિપબ્લિક ડે પહેલાં તો બધાને. આજે જ્યારે આપણા દેશમાં તમામ જગ્યાએ સેવન સેવન્ટી સિક્સ રિપબ્લિક ડેની ઉજવણી થઈ રહી છે, એ ભાગરૂપે આપણે આજે યુનાઇટેડ ફૂડના મેદાનમાં ભેગા થઈ રહ્યા છીએ. અને દર વર્ષની જેમ દર વર્ષે આપણે આ કાર્યક્રમ આપણા ફેક્ટરીમાં ઉજવીએ જ છીએ. એ દરમિયાન આપણા જે મહાનુભાવો સંત શ્રી રમજુ બાપુ, ભાજપ જિલ્લા પ્રમુખ અને પૂર્વ માજી મંત્રી શ્રી આરસી મકવાણા સાહેબ, ભાજપ તળાજા પ્રમુખ આર આઈ કે વાળાભાઈ, પૂર્વ પ્રમુખ મહેન્દ્રસિંહ મારેડિયા સાહેબ, અબ્બાસભાઈ, ભાણુભા વાળા સાહેબ, ઠુરકીભાઈ, પરેશભાઈ જાની, સુરેન્દ્રસિંહ સરવૈયા અને જોરસનભાઈનો, તમામ મારા વડીલો, મારા ભાઈઓ બહેનો, ખાસ કરીને અમારા લેબરો જે આખી આ ફેક્ટરી ફેક્ટરી આખી ઇન્ડસ્ટ્રી જે ચલી ચલાવી રહ્યા છે, એ બધાનો તમામ હું યુનાઇટેડ ફૂડ તરફથી, નિહાલભાઈ ભુરાણી તમામ ફેમિલી તરફથી આભાર માનું છું.
मेरा दरमान तेरा सब कुछ मैं, मेरा सब कुछ तू। हाँ।